સૌપ્રથમ તો બધા મિત્રોને બાપા સીતારામ મારા વાલા. અને આજે પૂજ્ય બાપાની મહાસુદ પૂનમ છે, એટલે સરસ મજાના આજના તમને બગદાણા તમને લાઈવ દર્શન કરાવીશું. ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાઓ એટલે આપણે લાઈવ દર્શન ચાલુ કરાવી દઈએ તમને. પહેલાં તો જો આશ્રમ પરિસરનું ઝડપથી બધા જ મિત્રો લાઈવમાં આવી જાવ એટલે આપણે લાઈવ દર્શન ચાલુ કરાવી દઈએ ઝડપથી.
બાપા સીતારામ. એક લેડીઝ પાર્કિંગ મળ્યું છે, લેડીઝ પાર્કિંગ મળ્યું છે. જે કોઈ બહેનો હોય કાર્યાલયમાંથી મેળવી લેવા વિનંતી. કાર્યાલયમાં લેડીઝ પર્સ મળી આવ્યું છે, જે કોઈ બહેનો હોય મેળવી લેવા વિનંતી ઓફિસમાંથી. બાપા સીતારામ.
પૂજ્ય બાપાનો થાળ પણ અત્યારે થાળના દર્શન કરી લો સૌ મિત્રો. થાળ ધરાઈ રહ્યો છે અત્યારે, એટલે કે થાળ ધરવાનો છે હજુ. જો મહેશભાઈ બાપા સીતારામ મારા વાલા.
હાલો આપણે નીકળવું કે?
ચાલો બધા દર્શક મિત્રો ધીમે ધીમે જોડાતા રહેજો લાઈવમાં. આપણે લાઈવ દર્શન ચાલુ કરી દઈએ, વધારે સમય નહીં લઈશું આજે, કારણ કે પૂનમ છે અને યાત્રાળુઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં છે. ચતુરભાઈ બાપા સીતારામ મારા વાલા. ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી ગયા એટલે આભાર મારા વાલા. ચાલો ઝડપથી આપણે દર્શન કરાવી દઈએ. અને આજે આપણે ગાદી મંદિરે પાસે તો નહીં, પણ તમને થોડુંક દૂરથી દર્શન કરાવવાનો પ્રયત્ન કરશું, કારણ કે યાત્રાળુ ખૂબ જ મોટી સંખ્યામાં હશે એટલે. જો સરસ મજાના પૂનમના કાળભૈરવ મંદિરના દર્શન કરો વાલા. અને બધા જ મિત્રોને જય કાળભૈરવ દાદા. રમેશભાઈ બાપા સીતારામ મારા વાલા. આજના સુંદર મજાના દર્શન કરો. મહાસુદ પૂનમ છે આજે બાપાની.
બહુ આઘું છે, બહુ આઘું છે, જવું છે, બહુ આઘું છે. એમ નહીં પણ હવે તો કે નકર રસ્તામાં આપણે ક્યાંક ગોતી લઈએ પેટ્રોલ પંપ.
આમ જો, આમ બધે અંધારું ને એમ છે. હલે હે છોકરી આવે આમ.
જો અત્યારે કાળભૈરવ મંદિરે થાળ ધરાઈ રહ્યો છે.
અમે
અને જો આશ્રમ પરિસરમાં આજે યાત્રાઓ જો એક સાથે કેટલી બધી મોટી સંખ્યામાં દર્શન છે, પૂનમ છે એટલે. ચાલો ઝડપથી બીજા મંદિરના પણ તમને દર્શન કરાવીએ સાથે સાથે આજે. જો અહીંયા પણ કેટલા બધા ભાવિ ભક્તો દર્શને છે આજે.
સંત નિવાસમાં જે સાધુ સંતો બિરાજમાન હોય તે દરેક સાધુ સંતો ભોજનશાળામાં પ્રસાદ લેવા માટે પધારે. દરેક દર્શનાર્થી યાત્રિક મહેમાનો દર્શન કરી ભોજનશાળામાં પ્રસાદ લેવા માટે પધારે.
ચાલો ભાઈ, હરિહરનો સાથ પડી ગયો છે. દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે પધારે.
અત્યારે પૂજ્ય બાપાનો થાળ ધરાઈ રહ્યો છે, એટલે આપણે બીજા મંદિરના ઝડપથી દર્શન કરાવીએ તમને.
ચાલો ભાઈ, હરિહર સંત નિવાસમાં બિરાજમાન સંતોને હરિહર દર્શન કરી અને દરેક યાત્રિકો આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. ચાલો બાપા, હરિહરનો સાથ પડી ગયો છે. દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે પધારે.
હા મારા વાલા બાપાની મોજ રાજકોટમાં.
એક લેડીઝ પર્સ મળી આવ્યું છે કાર્યાલયમાં.
આજના સરસ મજાના સમાધિ મંદિરના દર્શન કરાવીએ સૌ મિત્રોને.
જે કોઈનું બેનનું હોય કાર્યાલય ઓફિસમાંથી મેળવી લેવા વિનંતી. બાપા સીતારામ. હરિહર.
આજના સૌ મિત્રો સમાધિ મંદિરના દર્શન કરી લો અને સમાધિ મંદિરના બધા જ મિત્રોને બાપા સીતારામ મારા વાલા. યોગેશભાઈ બાપા સીતારામ, મહેશભાઈ બાપા સીતારામ, મેહુલ સિંહ બાપા સીતારામ મારા વાલા.
હલો બેન, આગળ વહી આવો મારા બાપ થોડા. હલો બેન, હાલો વહી આવો આગળ આની
દ્વારકાધીશ મારા વાલા. ચાલો તમને મોટી સંખ્યામાં બાપાના દર્શન કરી દઈએ ઝડપથી, દર્શન કરી દઈએ ઝડપથી. સૌ મિત્રો દર્શન કરી લો બાપાની બંડીના.
થોડાક યાત્રાળુઓ મોટી સંખ્યામાં મારા વાલા દર્શને છે, એટલે આપણે થોડુંક ક્લિયરિટી કેવડાવશે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે દર્શન કરાવીએ. જો આજના દર્શન કરી લો, મહાસુદ પૂનમ છે એટલે બાપાની કીટલી અને રેડિયો. ઝડપથી દર્શન કરી લો અહીંથી, કારણ કે યાત્રાળુ મોટી સંખ્યામાં છે એટલે આપણે
હાલો બેન, બાપા સીતારામ રસ્તામાંથી બેન સાઈડમાં લેજો બેન, બાપા સીતારામ.
સરસ મજાના ગાદી મંદિરના દર્શન કરી લો સૌ મિત્રો.
હાલો પકડજો, હાથ પકડજો. બાપા સીતારામ હાલજો બેન. હાલો બેન, બાપા સીતારામ થોડુંક થોડુંક હાલજો બેન. હાલો બેન, રસ્તામાંથી સાઈડમાં હાલજો બેન.
જો એક સાથે કેટલા બધા ગુરુ ભક્તો છે દર્શને.
બાપા સીતારામ.
જો એક સાથે આમાં આજ કેટલા બધા ભાવિ ભક્તો બાપાના દર્શને આવ્યા છે, તમે જો ખાલી.
હાલો બાપા સીતારામ હાલો બેન. હાલો બેન, રસ્તામાંથી સાઈડમાં રહેજો. બાપા સીતારામ, બાપા સીતારામ હાલો બેન. બાપા સીતારામ હાલો બેન. બાપા સીતારામ. બાપુ ચડાવી શકે, ચડાવી દેશે. હાલો બેન, રસ્તામાંથી પ્લીઝ આગળ. હાલો બેન, મોબાઈલ મૂકી દો બેન, મોબાઈલ મૂકી દો, આગળ હાલો.
ચાલો ભાઈ, હરિહરનો સાથ પડી ગયો છે. દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે પધારે. હરિહર
હવે તમને ઝડપથી બાપા સીતારામ ધ્યાન મંદિર અને વડલામાં પણ દર્શન કરાવીશું.
એક લેડીઝ પર્સ મળી આવ્યું છે કાર્યાલયમાંથી, ઓફિસમાં.
અર્જુનસિંહ બાપા સીતારામ મારા વાલા.
જે કોઈનું કોઈ બેનનું હોય કાર્યાલયમાંથી મેળવી લેવા વિનંતી. દરેક યાત્રિકોને વિનંતી, ખીચા પાકીટ, મોબાઈલ
અને મૂર્તિ મંદિરે જ્યારે દર્શન કરાવશું ત્યારે એક શાયરી પણ સંભળાવશું તમને સરસ મજાની.
સાચવીને રાખવાના.
જો અહીંયા પણ ઘણા બધા ગુરુ ભક્તો છે એક સાથે, જુઓ તમે
કોઈ પણ યાત્રીને કાંઈ પણ ચીજ વસ્તુ મળી આવે, કોઈ પણ જાતની લાલચ રાખ્યા વગર અહીંયા બાપાના મંદિરે આપી દેવાની, કાર્યાલયમાં જમા કરાવી દેવાની.
તો કેટલા બધા ગુરુ ભક્તો છે.
ઘરે લઈ જવાની લાલચ બિલકુલ નહીં રાખવાની. બાપા સીતારામ.
સરસ મજાના બાપાના ધ્યાન મંદિરના દર્શન કરી લો.
રોહિતભાઈ પરમાર બાપા સીતારામ મારા વાલા. ભરતભાઈ સીતારામ સીતારામ મારા વાલા. ધ્યાન મંદિરના બધા જ મિત્રોને બાપા સીતારામ મારા વાલા. ચાલો પૂજ્ય બાપાના વડલામાં પણ દર્શન કરાવીએ. જો ગુરુ ભક્તો બધા અનેરો આનંદ લઈ રહ્યા છે બાપાના દર્શન કરીને. ચાલો વડલામાં પણ દર્શન કરાવીએ તમને બાપના સાથે સાથે. પૂજ્ય બાપાના વડલામાં દર્શન કરી લો મારા વાલા.
દર્શન કરાવું ભાઈ. દર્શન.
તો મારા વાલા આજે ઝડપથી દર્શન કરાવવા જ જોશે, કારણ કે બધી જગ્યાએ જો કે ફોન એલાઉડ નથી, પરંતુ આપણે દર્શન કરાવીએ છીએ તમને.
ના ના, પછી ખાય એટલે મેં પર્સમાં મૂક્યું.
ચતુરભાઈ જય બજરંગદાસ બાપા મારા વાલા. હવે તમને મંદિર વ્યૂ અને પૂજ્ય બાપાના મૂર્તિ મંદિરના દર્શન કરાવીશું મારા વાલા.
તબિયત સારી છે ને?
જો આજનું સરસ મજાનું મંદિર વ્યૂ જો મારા વાલા બધા મિત્રો. જો કેટલા બધા ગુરુ ભક્તો છે આજે બાપાના દર્શને. અને મહાસુદ પૂનમ છે એટલે બધા મિત્રોને ફરીવાર બાપા સીતારામ મારા વાલા. લાઈવમાં ક્લિયરિટી ન આવે તો તરત કમેન્ટ કરવી.
ફોટો સ્ટેશન આલે છે, હાલો વઈ આવો.
મૂર્તિ મંદિરના દર્શન પણ કરાવીશું, જય પણ બોલીશું અને સાથે સાથે એક સરસ મજાની ગુરુજીની શાયરી પણ સંભળાવી. જો અત્યારે આપણે મૂર્તિ મંદિર પાસે તો આવી ગયા છીએ. પહેલા તો સૌ મિત્રો મૂર્તિ મંદિરના દર્શન કરી લો અને મૂર્તિ મંદિરના બધા જ મિત્રોને બાપા સીતારામ મારા વાલા.
ચાલે હમણાં લઈ લેજો. કોઈ ન લઈ જાય જો હું હાલ. તમને ચોકલેટ લેવા એટલે.
તો મારા વાલા એક સરસ મજાની આપણે બાપાની જય પણ બોલ્યા ને જ છે. બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. તો સરસ મજાના મૂર્તિ મંદિરના દર્શન કરો અને પછી એક સરસ મજાની ગુરુજીની શાયરી સંભળાવું છું તમને, એ પણ સાંભળજો. શાયરી સંભળાવું અને કમેન્ટમાં લખજો કે કેવી લાગી. કે સપના જોયા હતા, કે સપના જોયા હતા, પણ મનમાં એમ હતું કે સપના હવે પૂરા નહીં થાય. પણ મેં સાંભળ્યું છે મારા બાવલિયા કે જગત જેનું બાવડું મેલી દે ને એનું બાવડું મારો બગદાણો બાવલિયો પકડી લે હો. ચાલો હવે ઝડપથી રામ દરબારના પણ દર્શન કરાવીએ અને બહારથી મંદિર વ્યૂ બતાડી દઈએ પછી તમને કે કેટલા ગુરુ ભક્તો છે આજે બાપાના ધામમાં દર્શને. સૌ દર્શક મિત્રોને બાપા સીતારામ મારા વાલા. અહીંયા પણ ઘણા રામ ભક્તો છે, જો તમે. વાંધો નહીં, આપણે તમને ધીમે ધીમે દર્શન તો કરાવી દઈશું.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. બધા જ મિત્રોને જય શ્રી રામ, જય લક્ષ્મણ ભગવાન, જય સીતા માતા અને જય હનુમાન દાદા. સરસ મજાના આજના રામ દરબારના દર્શન કરી લો મારા વાલા. અને સાથે સાથે રિદ્ધિ વિનાયક, સિદ્ધિ વિનાયક શ્રી ગણેશજી મહારાજના પણ દર્શન કરો સાથે સાથે. અને સંકટ મોચન હનુમાનજી મહારાજના પણ દર્શન કરી લો સાથે સાથે. સરસ મજાના હનુમાનજી મહારાજના દર્શન કરો અને હનુમાનજી મહારાજનું શક્તિ મંત્ર પણ બોલું છું, ધ્યાનથી સાંભળજો. ઓમ નમો ભગવતે આંજનાય મહાબલાય સ્વાહા. હનુમાનજીનું શક્તિ મંત્ર છે મારા વાલા, તમે પણ જપ કરજો. ઓમ નમો ભગવતે આંજનાય મહાબલાય સ્વાહા. રેખાબેન, હા ભાઈ, બાપાની મોજ. ચતુરભાઈ, જય શ્રી રામ મારા વાલા. ચાલો હવે મંદિરથી બહારથી તમને મંદિર વ્યૂ અને ગુરુ ભક્તો દેખાડી કે કેટલા આજે બાપાના ધામમાં દર્શને આવ્યા છે બાપાના ધામમાં. જો આજનું સરસ મજાનું રાત્રિ મંદિર વ્યૂ જો મારા વાલા. જો રાત્રિ સમયનો આજનો નજારો જો તમે. સો હવે તમને બતાડીએ કે કેટલા ગુરુ ભક્તો છે આજે બાપાના દર્શને. કેટલા બધા ગુરુ ભક્તો છે આજે બાપાના દર્શને, તમને સૌ મિત્રો લાઈવમાં જોતા દેશો.
જો કેટલા બધા ગુરુ ભક્તો છે આજે બાપાના દર્શને. અશ્વિનભાઈ જય જય સિયા રામ મારા વાલા. જેટલા પણ મિત્રો લાઈવમાં જોવે છે બધા મિત્રોને બાપા સીતારામ મારા વાલા. મેલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામ મારા વાલા. જો કેટલા બધા ગુરુ ભક્તો છે. પડી ગયો કે?
આ ફોટો વેચો એટલે બોલો તમને પૂછે આ કઈ જગ્યાનો છે, એમ ન કે એમ ન કે.
હવે તમને અન્નપૂર્ણા માતા દર્શન કરાવીએ ઝડપથી અને પછી આપણે લાઈવ બંધ કરશું. સરસ મજાના અન્નપૂર્ણા માતાના દર્શન કરો સૌ મિત્રો. હમણાં આવું ભાઈ, હા હમણાં આવું. મંદિરે શું લાઈવ દર્શન ચાલુ છે તો લાલાકાન ઓલે ધરમના ઘર પાસે છે ને, પણ ત્યાં આવીને તમને ફોન કરું. હા અશ્વિનભાઈ, આપણું ઓલરેડી વોટ્સઅપ ગ્રુપ છે જ તે, જેમાં તમને એડ કર્યા છે મેં. એમાં મને મેસેજ કરી દેજો. જો કેટલું બધું આજે યાત્રાળુથી ધમધમતું બગદાણા ધામ આજનું.
ચાલો મિત્રો, હવે આવતીકાલે મળીશું. આજે તો યાત્રાળુઓ છે બહુ મોટી સંખ્યામાં, એટલે દર્શન આપણે થી કરાવ્યા છે. નહીતર તો આપણે અડધી કલાક કલાકના દર્શન હોય છે દરરોજ, પરંતુ આજે અડધી કલાકમાં તે દર્શન પૂરા કર્યા છે. કંઈ વાંધો નહીં, ચાલો આવતીકાલે લાઈવમાં મળે.